And welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? રાતના 8:30 જેવા થઈ ગયા છે, કારણ કે આખો દિવસ છે ને આજે Sunday બસ ખાલી આરામ કર્યો છે, બસ ખાલી આરામમાં જ ગયો છે. સવારના જમીને સૂઈ ગયેલા 12-1 વાગે, તો કેટલા ખબર? 8 વાગ્યામાં ઉઠી મસ્ત જીગુએ છે ને વોશિંગ મશીન ચાલુ કરી દીધેલું, તો કપડાં નાખી દીધા સૂકવા. ત્યાર પછી મેં જમી લીધું. જમીને બસ હવે છે ને બહાર જઈએ છીએ, આંટો મારતા આવીએ, થોડી શાકભાજી લેતા આવીએ, બધું જ કરતા. અને ગાઈઝ, જો ગરમી એવી ખતરનાક લાગે છે ને કે વાત નહીં પૂછે. ને ગાઈઝ છે ને આટલા દિવસ છે ને એટલો ટાઈમ બિઝી રહી છે કે વાત જ નહીં પૂછો. બસ ઓફિસથી આવો, ઘરનું વર્ક હોય, ઘરે કોઈ મહેમાન આવેલા હોય, બસ છે ને કહેવાય ને કે મિનિમમ 1-1.5 મહિનો તો છે ને મારો આખો મહેમાનમાં જ ગયો. તો કંઈ નહીં, ચાલો હવે છે ને બહાર જઈએ છે, બહાર જઈને આવીએ અને બહારનું વાતાવરણ કેવું છે એ બધું જ તમને લોકોને હું બતાવું છું અને જે કંઈ પણ હશે હું બધું જ તમારી સાથે શેર કરીશ. So stay tune. Guys, મેં છે ને અહીંયા મસ્ત મજાના છે ને ઝાડ રોપ્યા છે, એક આ વાળું, એક આ વાળું મની પ્લાન્ટ, પછી એક આ વાળું ઝાડ, પછી એક એલોવેરા અને એક આ વાળું ઝાડ. એટલી બધી લાગે છે ને કે ઝાડ બી સુકાતા ચાલ્યા, પણ કંઈ નહીં, આપણે પાણી નાખીએ છે અંદર એટલે એની જાતે ઉગી જશે. ચાલો હું તમને છે ને ઘણા દિવસ પછી જીગુ સાથે મળાવું. જીગુ છે ને જવા માટે મસ્ત તૈયાર થઈ ગયા છે. હાય જીગુ. આ શું કરે પણ આનો કહેવાનો મતલબ શું છે તો કેવો?
Like, share, subscribe.
એવું તમે લોકો મસ્ત છે ને લાઈક, શેર, કમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જીગુ છે ને, જીગુને કરીને બતાવો, આમ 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 કરે છે ને તો બધા ફટાફટ એટલો વિડીયો શેર કરો, એટલો વિડીયો શેર કરો ને તો બધાને કહો સૌથી પહેલાં કે ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી લે.
કરી બતાવો જીગુભાઈ. અમારા ઓળખાણ વાળા કોણ કોણ જોઈએ એ બી કહો. અમારા ઓળખાણ વાળા કોણ કોણ જોઈએ એ બી આમ કરી બતાવો.
પડે કે કોણ કોણ અમારા બ્લોગ જોઈ, તો એ હિસાબથી છે ને અમને લોકોને વધારે મસ્ત બનાવવાની આઈડિયા આવે ને.
અમારા વતનથી, અમારા વતનથી.
તમારા વતનથી. સો ચાલો કંઈ નહીં, હવે જઈએ બહાર. છે ને મસ્ત મજાનો પવન આવી રહ્યો છે અને એકદમ મસ્ત લાગી રહ્યું છે. ચાલો હું તમને બતાવું છું બધું જ. અત્યારે આવી ગયા છે અમે લોકો મસ્ત મજાના ઘરે અને ગેસ છે ને કપડાં બપડા બધું ચેન્જ કરી લીધું છે અને એટલી ગરમી લાગે છે કે વાત નહીં પૂછો. અને ગાઈસ છે ને સરના 3 જેવા બિલ બનાવવાના આવ્યા છે, અત્યારે કોલ આવ્યો છે કાલ સવાર માટે. તો ચાલો કંઈ નહીં, સૌથી પહેલાં તો છે ને બિલ બનાવી લે. અને અત્યારે વાગી ગયા છે 10 વાગી ગયા છે, તો પણ જે વર્ક છે તો કરવું જ પડે. તો ચાલો કંઈ નહીં, બિલ બનાવી લે અને ત્યાર પછી મળીએ આપણે.
તો ગાઈઝ, આપણે છે ને મસ્ત મજાનું પતાવી લીધું છે ઓફિસનું કામ ને અત્યારે વાગી ગયા છે 10 વાગીને 18 જેવી મિનિટ થઈ ગઈ, 10 ને 18 જેવી થઈ ગઈ છે. બસ થોડી વાર છે ને આરામ કરશું. અને અહીંયા જીગુ છે ને મસ્ત સોંગ સાંભળે છે, હે ને, જૂના ગીત સોંગ સાંભળતા છે. તો ચાલો કંઈ નહીં, મસ્ત એન્જોય કરીએ. આજે સન્ડે છે તો થોડી ઊંઘ નથી આવતી, આવશે એટલે સુઈ જઈશું. અને એમાં છે ને મસ્ત કાળા જાંબુ ખાતી છું. અને કંઈ નહીં. સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય.